કાંટો બે બે બાજુ એક પગ રાખે.
હા.
હું આમ ન માની આમ એમ નહીં. એક બાજુ રાખો ને થોડોક વજન, એક બાજુ તો થોડોક તો જ ખબર પડે કે કયું.
હા. નહીં નહીં, કયું પલ્લું ભારે.
વધારે મજા જયારે આપણે લગ્ન નો થયા એ પેલા વધારે.
હા. બસ ઈ વસ્તુ છે.
એમ સિરિયસલી કહો કે લગ્ન નો થયા ત્યારે ખરેખર બહુ મજા આવતી. લગ્ન થયા એટલે પછી એક બંધારણ થઈ જાય તમારું.
એટલે બંધારણ હારે આપણે લગ્ન ક્યારે આવ્યું છે?
બાંધી ન લીધા.
હા ભાઈ, એમ તમારા મોઢે તમે ધમકાવીને કયો એમ નો હાલે.
બરોબર, લગ્ન પેલા આમ તમારે હાવ છૂટા છવાયા.
હા, બસ છૂટા સવાયા.
અને ખરેખર એકલા લાઈફ જીવવાની મજા આવે એમ બેમાં નો આવે.
હા.
સહી પકડે હે.
જોયું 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 સસ્મિશ, જોયું જોયું.
હવે તમારું શું કહેવાનું છે?
કાંઈ કાંઈ વાંધો નહીં. મારો ઈ જ જવાબ છે, જે એકલી મજા આવતી હતી ને એવી બેમાં મજા આવતી.
હા બસ.
ये देखो, ये अभी देखा देखी पे उतरा है.
હા હા, આ જલન થઈ, આ જલન થઈ, આ જલન થઈ, આ જલન થઈ.
મને બેમાં મજા નથી, મને એકલીમાં જ મજા આવતી હતી, હું બહુ ખુશ હતી.
जली ना तेरी भी जली ना।
હા જઈ, આ તમે ઓરિજિનલ વાત નથી, આ તમને જલન વાળી વાત કરી.
જલનવાળી જ કરે ને ઈ બોલે એવું તો.
ઈ બોલે નહીં, હાસુ બોલે એમાં તમને શું થાય તીખા રાખ્યા? હા.
બીજા કરે હિંમતભાઈ નથી, બરોબર છે ને?
ટિફિન લઉં.
ટિફિન લઉં.
જો વન્સ અગેન બુટીઓ પાછો માર્કેટમાં આવે છે. બુટીએ કીધું મને છેલ્લે કયો લેવું છે તારો વાળો.
લગન પેલા અને લગન પછીની વાત છે. લગન પેલા આપણે છૂટા સવાય હાંડની કોઈને રખડ.
હા.
પથરો દેવાની જરૂર નથી. છૂટા સવાય હાંડની કોઈ ક્યારે ઘરે આવું ક્યારે નહીં કઈ ટેન્શન નહીં, ફોન આવતો નહીં ઘરે. અત્યારે થોડીક બંધિયાણ છે. ઓલું 12, 1, 2 વાગે ઘરે આવતા, અત્યારે 11 વાગે ઘરે.
કીધી 11 વાગે, 11 વાગે તો અહીંયા હરકત
અગલા આગળ હેઠે હાથ નાખે.
આપને એમાં ખબર ન પડે.
બરોબર.
હા.
પણ પેલા ઓલો આપણે હાથે કામ કરવું પડતું.
હવે પગે કામ કરવું પડે.
એ કપડા તો મમ્મી ધોઈ દેતા. અત્યારે બાયું પાસે કરાવવું પડે, બરોબર?
કરાવવું પડે ને.
કરાવવું પડે.
કરે ને? હા, કરે કરે.
હા.
કરાવવું પડે એટલે.
કરે કરે, પણ ઓલું કહેવત છે ને.
હા, એ રેડી, હું સમજી ગયો. તમ તારે આપણે દાંત કાઢી લીધા મનમાં મેં.
ઘણા લોકો સમજી ગયા છે કે લગ્ન કર્યા.
મને ન સમજાય.
ઓલો રસગુલ્લા કરતા ગુલાબજાંબુ સારું.
સારું હાલો, હવે હરી પાસે જઈએ આપણે.
કાંઈ નહીં, આપણે તો મનોજ આવું વસ્તુ પૂછાય નહીં, પણ મનોજ રિવ્યુ આપે છે બધાને વાહો વાહ.
ના ના, એમ એને
કઈ પૂછાય એમ તો છે નહીં. હવે સીધા જે હરીફાઈ.
હાલો.
તો કાંઈ નહીં, ફાઇનલી મારો વારો છે.
જો ભાઈ છે ને, લગ્ન પહેલા હું છે ને બહુ જ ખુશ હતો.
મજા આવે અમને.
હા.
અને હદથી વધારે વાત જ જવા દે એમ. જો રાતે 3-3 વાગે ઘરે આવતો, કોઈ સીમા નહીં એમ.
હા,
કેટલા વાગે મારા બાપા ફોન આવતો તો મારા બાપાને કહી દેતો કે મારા ટાઈમે હું આવી જાય, તમારે હું હોય ને તો હુઈ જાય, એવા જવાબ હું ભરતો. પણ આ આવ્યા પછી છે ને
એવા જવાબ નથી ભરી શકતા એમ.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
વરાય નહીં ને.
શેડ્યુલમાં આવી ગયા, અમે એવું નથી કહેતા, ઈ પોઝિટિવ
સુધરી ગયા.
શેડ્યુલ
કરીને
તમારો વારો આવે તો બોલે, તમે કોઈ બોલતા નહીં. એટલે મારી વાત સાંભળો. 9 વાગે ને 9 વાગે કદાચ હું બહાર ખાવા ગયો ને મારે એમ હોય ને કે ભાઈ ઘરે નથી ખાવાનું, મારે બહાર ખાવાનું. બહાર ખાવા ગયો તો હજી અડધી કલાક નો થાય ને, એ ખાધું ન હોય તો ખાવું ખાતો તો ફોન આવી જાય, ક્યાં છો, ક્યારે ઘરે આવો છો, એટલી તકલીફ વાળું છે અત્યારે. પણ હા, એમાં ના નહીં કે લગ્ન પહેલા હું ભલે 3-3 વાગે ઘરે આવતો, પણ મારા ખિસ્સામાં કોઈ દી 100 રૂપિયાથી વધારે ન પડ્યા રહેતા.
હા,
અત્યારે એ બાબતે તકલીફ નથી. ખિસ્સા પૈસા હું કામ ખબર કે ધંધે લાગી ગયા.
પેલા તો ઓલા આવારા આવારા દોસ્તાર હાલ અહીંયા 3-3 વાગ્યા લગી ઘરે આવે, વારો આવે.
પેલા આવારા જેમ રખડતા, આપણે ધંધોમાં ધ્યાન નહોતું બધું. આવે તે બોલજે.
આવે જ તે વારો.
બસ હવે સાફ
આવે. જ્યારે હોય ત્યારે ભગ ભગ.
એટલે લગન પેલા આવારા પાગલ દીવાના જ હોય બધા.
આવારા જ હોય બધાય.
એટલે તમારા મનમાં એવું છે કે તમે બધા સુધારે એમ આ બધાયને એમ.
ઘર ભેગું થાને ભાઈ.
હવે જાવ નહીં.
તેવડ કાંઈ ન હોય, બરાબર? રખડતા.
હાલી મેળા શક્તિભાઈ, આ બધા ઘરના ઘોડા ઘડ્યા બધાય.
બોલો, વેલા આવજે એમ.
મારો ક્યાં વારો?
ના ના, તમારો બોલો,
હું બોલી ગયો.
હા.
મારો તો વારો આવી ગયો કાકા.
હશે, હશે.
હા, એમ. હવે અવશ્ય બોલતા હું બોલ્યો એટલે ઓલા કે ને નો ખાઈએ પસ્તાય અને ખાઈએ પસ્તાય, એમાં ના નહીં, પણ ખાધા પૈસા ને માણસ વધારે પસ્તાય, એમાં ના નહીં.
નહીં બોલ્યું.
એ તું હાસુ બોલ્યો, બાકી આમાંથી કોઈ ન બોલ્યો.
મેં તો કીધું રસગુલ્લા ને ગુલાબજાંબુ.
વધારે પસ્તાય એટલે?
એટલે ભાઈ મેં તો
એ તું નહીં સમજે કે એ કોફી.
समझने वाले को इशारा कॉफी। हाँ।
એમ નહીં, મેં કીધું જ ખરા, આમાં કોણ સુખી ગયો છે?
બધે સુખી જ છે, દુઃખ કોને?
પણ તમારા મોઢે બાયું કે છે, જ્યારે જેન્ટ્સ કે ને ત્યારે વાત મનાય.
પણ એ કોઈ દી બોલવાનું જ નથી.
તો તમે બધા બોલવા ગયો તો બોલે ને. હાલી મેળા ત્યાં.
લાડવો ખાય ઈ પસ્તાય એટલે તમારે કહેવાનો મતલબ શું છે?
એટલે વધારે પસ્તાય એમ.
વધારે હું કામ પસ્તાય એ કયો, કેવી રીતે તમે વધારે પસ્તાય?
નો ખાય જો ઓલા કે ને મેં શું પૂછ્યું હતું, લાડવો નો ખાય અને ખાય એમાં શું ફરક એમ? ફરક એટલો જ કે નો ખાય ને તો વધીને શું કદાચ એક બાયું ન મળે ઈ જ ને.
હા.
બાકી આમ તો જિંદગી નોર્મલ રહી ગઈ ને ભાઈ, આ એક બાયું નથી તો નથી હાલ.
કાંઈ નો મળે.
જો અરે.
વાંધો કહેવાય, વધીને વાંધો કહેવાય, બીજું કઈ ફેર ન પડે.
વાંઢો કહેવાય.
વાંધો અને કે ને
વાંધો ને વાંધો ને બધું આવે. આ વાંઢો કહેવાય છે, વાંઢો.
લાગે એક ટાઈમ પછી ઈ બધું અઘરું થઈ જાય, બાયું હોય ને તો
હવે એક ટાઈમ પછી તમને અત્યારે છે ને હવે ભાઈ રેવા દ્યો ને.
આ લાગે ભાઈ, હવે થાય. બાયું યાદ આવે આ લોકો.
લગન જો અરે હા, આ બધે
જ નથી તમને એટલે. નથી જ પડતી.
પછી શાંતા મોઢા મારે તમાર જેમ આમ ને આમ ને આમ ને આમ ને. પછી ગામમાં પછી હું કે બધી નાચની બાઈ હોય એમ કે આ કલરિયો છે આ.
અને અહીંયા આપણી છોકરીઓને
હવે હરે, હવે ઉભા રે હરે, હું તને વાત કહું.
ઘરે બેહવાય નો.
બધું સેમ જ છે.
મને નહીં આ બધાને કે મારો વારો.
જો શક્તિભાઈ, બધી વસ્તુ સેમ છે. લગ્ન પહેલા આપણે ખાવા પીવાનું બધું હાલતું હતું. બરે મારે સાંભળો, ખાવા પીવાથી માંડીને બધી વસ્તુ હાલતી જ હોય. ઘરે કપડાં ધોવાતા હોય, રસોઈ થતી હોય, રખડતા હોય, બધું થતું હોય. એમાં શું ફરક પડે?
ફરક ઈ પડે કે જ્યારે મા બાપ, ભાઈ ભાભી નો હોય ને, ફરક ત્યારે પડે.
ઈ સેલેમ.
ઈ પેલા નો પડે.
એકલા રહેતા ને તે કાંઈ એના હાથમાં હાલાત કરે.
જ્યારે નહીં હોય ને ત્યારે ખાવાના ફાફા પડી જાય. ખાલી
તે કામ વાળી હોય તો
ઈ
નકરું બાયનું નો
બધાને
પેલા એવું થતું,
ખાય.
કામ કરી દે.
ના ના,
અત્યારે બધાય કમાઈને બધા ટિફિન લઈને ખાઈએ કે એ તમારા વેમ કાઢી નાખો બધાય.
એમ તમે કાઢી નાખજો, મેં જોયું છે મારી લાઈફ.
અત્યારે અનાથ આશ્રમમાં એ માંડીને ગઈ પણ જગ્યાએ જાય ને ટિફિન આવે,
હા, તો વયા જાઓ અનાથ આશ્રમમાં.
આ જાઓ.
ટિફિન આવે છે 24 કલાક.
બેવલા હાળા.
પણ ઘર
એ જિંદગી કાઢ નાખે છે.
કરવાનું હોય, બીજું કોક દી હાજા માંદા પડ્યા હોય, કોક દી કાંઈક કામ પડ્યું હોય કે બાયડી હોય તે કામ કરે.
હવે ખાટલે પડ્યા હોય ને તો કોઈ
ત્યારે એક બે દી પૂરતી બાય બુકિંગ કરી નાખીએ.
પણ તમને ઈ તો ઘરની બાઈ વગર વાળી પૈસા ઘરની બાઈ જ
એટલે હાલી મેળા હતા.
મનોજભાઈ, ઓનલાઈન આવે લેડીઝ વાળી.
જોતી.
હા,
તને કહું, ઈ માંદા પડ્યા હોય ને તો એને સ્ટીલના શીવડા પડે.
આમ તો જો આમ મોજમાં આવી ગયા જાણે તો.
તને ભાન પડે કે વચ્ચે ઉપાડી લીધું, ઓલાની વાત તો પૂરી થવા દે.
આની વાત પૂરી નથી થતી.
હાલો
તો વારો જ ક્યાં હોય? વારો જ નહીં.
આ દોઢ ડાયો કલરનો
હાલો હાલો, તમે તું દોઢ ડાઈ છો,
ફાઇનલી મેં નાના શબ્દોમાં ઘણું બધું કહી દીધું છે, બધા સમજી જાજો. મોસ્ટ ઓફલી મારે વધારે હું જેટલું લાંબુ બોલું એટલે મારો કોઈ વારો જ ના આવે.
હું તો સમજી ગયો છું.
પણ તું એવું બોલ ને ઓલી બાજુમાં ઉડે.
મેં શું કીધું? મેં પેલો મારો શું જવાબ હતો કે નો ખાય ને વધારે સુખી હોય, ખાધા પછી તને દેખાય છે.
હા, એ તો મારી નજર સામે જ છે.
દેખાય છે ખાધા. એક મિનિટ સાંભળો, ખાધા પછી તમારામાં કેટલી તમે પ્રોગ્રેસ કરી ઈ કયો મને.
જો જો ચાલુ થઈ ગયું. આ આ આ આ
હા, પ્રોગ્રેસ કરી.
પ્રોગ્રેસ કેટલી કરી તમે ઈ કયો. પેલા શું કરતા અને અત્યારે શું કરો છો?
પેલા હું અહીંયા હાલીને આવતો, ત્યારે ગાડી લઈને આવતો.
કેટલી ગાડી તમારી પાસે?
એક ગાડી,
નહીં, હા શું કયો, કેટલી ગાડી છે અત્યારે?
અડધી ગાડી, કેમ કે અડધીમાં તો તું બેસીને આવે, એક સીટ મારી, એક આની.
હા શું બોલો, ન કરે એક ઢીકો મારી.
ઉભા રહે.
હવે હળી ગયેલી ગાડી લઈને રખડતા, અત્યારે ફોર વ્હીલું છે, સારો ધંધો છે, ખિસ્સામાં પૈસા છે. પેલા એવું હતું કઈ?
એ તો હરીને સારું છું. હાલ અમારામાં
પેલા હતું કઈ? તમે બાઈ લાવો તો તમારે થાય, તમારે બાઈ તમને કઈક ટોકે
એવું કઈ નથી. આ બાઈ લાવ્યા, આ બાઈ લાવ્યા, ક્યાં ફોર વ્હીલ ના ઢગલા છે.
તો કામ તો કરે છે ને, રખડતા નથી ને.
હા, તો બસ બધાને ટાઈમે કમાય ને એટલે બધું મળી જ જાય. બધાને
ઘર નથી બધું હે.
હાલી નીકળા
કમાય ને તો બધાને બધું મળી જાય. વાંઢા હોય તોય મળી જાય ને લગ્ન પછી મળી જાય.
કાંઈ ન મળે ભાઈ.
તે કઈ સિક્કો નથી માર્યો કે બાઈ હોય તો જ માણસ આગળ વધે.
જો વાહર ખાવ વાહર હોય તો જ વધે.
કહેવાય બાઈ હોય ને તો ઈ ઘર છે ને મકાન હોય ને ઘર થઈ જાય, બાઈ ન હોય ને ઘર ઘર જ રહે.
જાવા જો ની બાઈ હોય ને હે ને આગળ. હા, તમારું જ્ઞાન તમારે પાસે રાખો.
મેં શું કીધું? મારો વારો નહીં આવી ગયો ને, મને અહીંયા લગીનો ભરોસો.
હાલ હવે એનો તારો વારો, આનો ક્રિશાનો વારો દઈ દે એટલે કામ પતે એના.
નથી લેવો વારો, તેલ પીવાઈ ગયું તમારો લાડવો ને બાડવો.
હું લઈ લઉં, હું લઈ લઉં.
બાડવો ક્યાં આવ્યો? લાડવો તો એમ જાય.
ફાઇનલી હું બહુ ખુશ છું લગ્ન કર્યા પછી, બહુ ખુશ છું. ભલે મારા ટકા ઓછા આવ્યા પણ બહુ ખુશ છું. અને આ બહુ ખુશ છે.
તું ખુશ જ ન તો મારે લગ્ન જ ન
તમે બે ભટકાણા નવરાત્રી.
અંધારામાં ભટકાય, અંધારો થોડા ભટકાય, સાઈડમાં નીકળી જાય.
અમે હું જાણે લગ્ન કરીને અમે તો ઓલું આમ
તમે તો ન્યાલ થઈ ગયા, ન્યાલ.
ન્યાલ થઈ ગયા.
હવે આખી ડોરું
ઘર હાસવાનું, છોકરા હાસવાના, વ્યવહાર હાસવાના, બધાને ઘરે જવાનું, પોતાને ખબર ન હોય કપલા
ભાઈ એમાં હું તીર માર દીધું. વર્ષોથી આ પરંપરા હાલે, પરંપરા હાલી આવે છે, આજકાલની થોડી છે. તમે બધા કે નવી નવી નવાઈ ને. હારા હાલે મેળા.
છે ને બાયું વગરનું ઘર જ નથી. વ્યવહાર તમે બહુ હાસવી ઊંઘીલા વળી જાવ, તમે જાવ છે વ્યવહારમાં.
બાયું વગરની દુનિયા નથી, બરાબર?
હા, તમે ગુજરી જાઓ, જાઓ બધા.
તમે સુધરી
જાઓ, ગુજરી જાઓ, જાઓ બધા. અમે જોઈએ છે એમ જીવીએ છે કે મરી જઈએ.
એના ઘરે કઈક કુટુંબમાં કઈક વાંધો રીધી, એના કુટુંબમાં કોકની હગાઈ હોય, શ્રીમત હોય, લગન હોય ને તો ફોન કરીને કંકોત્રી આવે ને તોય ભૂલી જાય, એને યાદ ન હોય કે આપણે બધું વ્યવહાર કરવાનો.
ઈ જઈને ભાઈ સારા ન લાગે.
એક ટ્રાય મારો, બધી બાવી એકારે ગુજરી જાઓ, આમ જોઈએ કેટલો ટાઈમ જીવીએ.
ગુજરી જાઓ તમે એકલા છો. અમે છોકરા વાળા છે, તમે વાંઢા રખડો.
આમ જો લગન પછી આમ થાય.
બીમાર પડો ને તમને ખાટલામાં પડશે ને સ્ટીલના જીવડા પડશે, કોઈ કાઢવાય નહીં આવે.
કાંઈ નહીં, સ્ટીલના વેચીને તપેલી વેચ્યું.
સાંભળી, નવીન વાત આવી, સાંભળી?
હો.
એ કે એના કુટુંબમાં ક્યાંક લગ્ન હોય ને તો ઈ જાય જ નહીં, અમે જઈને ઉભા રહીએ તો સારા લાગીએ. આ અમારા કુટુંબમાં અમે જાય કેમ સારા ન લાગે?
એ વાત બરાબર.
જાવ તો ને, જાવ તો રહેવું જોઈએ.
એમ નહીં, સાંભળ, એમ નહીં, સાંભળ.
જાય તો ક્યાં જઈને ઉભા રહે? માવા ખાવા ઉભા રહે.
તો અમારો ધંધો જ ઈ છે, અમે એ આટલો જન્મ લીધો છે. હા.
હવે એમને આપણે કોકના લગ્નમાં ગયા હોય ને તો ઈ નો ખબર પડે કે આને કવર દેવાનું.
અમે રોકડા આપીને વહી આવ્યા, કવર સિસ્ટમ નથી રાખતા.
બોલો, કવરની વાત ક્યાં? કવરની વાત?
અરે ઘર ભેગી ના થાવ. બસ, મારે નથી સાંભળવું કાંઈ. હાલો ઘરે.
મારી વાત બાકી છે.
એક કે કોઈ વાત નથી.
ભાઈ, જો આ લગ્ન પછી નો સાંભળે ને એને ખાધા પછીનો લાડવો કહેવાય. જોઈ લીધું?
જોઈ લીધું.
સાંભળે નહીં, સાંભળવા જોઈએ નહીં.
હાલો ભાઈ, હું સમજી ગયો બધાના ઈશારા કોફી.
ઘર ભેગી ના થાવ ને.